ગાંધી જયંતિ નિમિત્તે Zen Opusની વિશિષ્ટ પ્રસ્તુતિ. ગાંધી વિચારના અભ્યાસુ અને લેખક જીતેન્દ્રભાઈ દવે લિખિત પુસ્તક Beeji October. દરેક વ્યક્તિ માટે પોતાનો જન્મદિવસ ખાસ હોય છે, ત્યારે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પોતાનો જન્મદિવસ કેવી રીતે ઉજવવાનો આગ્રહ રાખતા તેની વિગતવાર વાત કરે છે આ પુસ્તક Beeji October. આમ તો આ દિવસ એક જાહેર રજા તરીકે આવીને જતો રહે છે, પરંતુ એક સમય હતો જ્યારે ગાંધીજીની હયાતીમાં તેમનો જન્મદિવસ વિશિષ્ટ રીતે ઉજવવામાં આવતો અને અનેક રીતે સાર્થક થતો. સ્વયં ગાંધીજીએ તેમની વર્ષગાંઠ ભાગ્યે જ ઉજવી હશે, પરંતુ તેમના અંતેવાસીઓ, આશ્રમના કાર્યકરો, રાજકારણીઓ, અરે ત્યાં સુધી કે તેમના વિરોધીઓ અને અંગ્રેજ અધિકારીઓ પણ તેમનો જન્મદિવસ ઉજવવા તત્પર રહેતા. ઘણા તે દિવસે સ્વદેશીનું વ્રત લેતા, ઘણા સૂતર કાંતતા, કેટલાક અંત્યજોની સેવાની પ્રતિજ્ઞા કરતા. સ્વદેશી સ્ટોરમાં નાણાકીય મુશ્કેલીઓ હોવા છતાં ચીજવસ્તુઓમાં ભાવ ઘટાડો કરાતો. દેશના વિવિધ સ્થળોએથી નેતાઓ, વાઇસરોય, અંગ્રેજ અધિકારીઓના પત્રો આવતા, જેમાં ગાંધીજીના સત્ય અને અહિંસાના માર્ગની પ્રશંસા કરવામાં આવતી, સાથે તેમના દીર્ઘાયુની કામના પણ કરવામાં આવતી. વર્ષ 1938માં તો તેમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ લંડન ફ્રેન્ડ્સ ઓફ ઇન્ડિયા સોસાયટીએ શાંતિ માટેનું નોબેલ પ્રાઇઝ ગાંધીજીને આપવા નોર્વે સરકારને ભલામણ કરી હતી. આમ દેશ વિદેશના અનેક લોકો ગાંધીજીનો જન્મદિવસ ગાંધી ચીંધ્યા માર્ગે ચાલી ઉજવતા, પરંતુ તેમનો આખરી જન્મદિવસ એટલે કે 1947નું વર્ષ, જ્યારે દેશ હિન્દુ મુસ્લિમ રમખાણો અને ભારત પાકિસ્તાનના ભાગલાના કપરા દિવસોમાંથી પસાર થઈ રહ્યો હતો, તે દિવસે બાપુ બોલી ઉઠ્યા કે હિન્દ હજી ભડકે બળતું હોય એવી સ્થિતિમાં મારી બીજી વર્ષગાંઠ આવે એમ હું નથી ઈચ્છતો. પોતાનો પ્રત્યેક શ્વાસ, પોતાની પ્રત્યેક ક્ષણ દેશને સમર્પિત કરનાર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ અનેરી રાષ્ટ્રભાવના અને લોકજાગૃતિથી સંપન્ન રહેતો. ગાંધીજીની વર્ષગાંઠની ઉજવણીની સિલસિલાવાર તવારીખ કરતા લેખો અને અહેવાલોમાંથી તારવીને તૈયાર થયેલું આ પુસ્તક તેમની હયાતીમાં ઉજવાતા તેમના જન્મદિવસનો અનેરો મહિમા રજૂ કરી દેશભાવના જગાડે છે અને આપણામાં ગાંધી મૂલ્યોનું પુનઃસ્થાપન કરે છે. સાથે ગાંધીજીના મહાનિર્વાણ પછી આપણે ગાંધી જયંતિ દર વર્ષે કેવી રીતે ઉજવીએ છીએ તે વિશે વિચાર કરવા મજબૂર કરી મૂકે છે.
Beeji October nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.